નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 12/11/2024, વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1190થી 1581 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1630 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1542 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1548 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1046થી 1601 રૂપિયો, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1301થી 1586 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 930થી 1581 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1555 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1410થી 1600 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1370થી 1630 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1632 રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1601 રૂપિયો, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1631 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1541 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1480થી 1580 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1580 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1046થી 1566 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર 1450થી 1524 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1140થી 1426 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1540 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, તો જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.